વોઇસ ઓફ કુંવારલામાં તમારું સ્વાગત છે.
નવ જુલાઈ બે હજાર પચીસ બુધવારને આજે અષાઢી ચૌદસ એટલે કે ચોમાસાનું આગમન અને મા વડેચીનો રૂડો પ્રસંગ.
આ છે ગામનો રાવણો અને ગામના મંદિર અને માતા પ્રત્યેનો પ્રેમ, જ્યાં યુવાન ગામના વડીલોને ચા પાણી કરાવી રહ્યા છે.
અલા સ્વરૂપભાઈ, ગોળ ભાગો યાર, ફટાફટ ફટાફટ.
હા, શું બનાવો ધૂપ દેવાન? ચૂરમો બનાવો એમ? અચ્છા.
મા વડેચીને મહાપ્રસાદ માટેની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. ઘઉંની ઘૂઘરી અને માતર બંને મહાપ્રસાદો અત્યારે તૈયાર થઈ રહ્યા છે અને બંનેને મિક્સ કરીને માતાજીને ચડાવવામાં આવશે. પ્રસાદ તો બની ગયો છે, પણ હવે ગામના લોકો ભેગા મળીને પ્રસાદી ચડાવવા માટેની જ્યોતની તૈયારી કરી રહ્યા છે.
જય મા વડેચી. મા વડેચીના જયકારા સાથે જ્યોત પ્રાગટ્ય થઈ ગઈ છે અને આ જ્યોતને મા વડેચીના ચરણોમાં મૂકવામાં આવશે અને માતાજીને પ્રસાદ ચડાવવામાં આવશે.
મા વડેચીને શ્રદ્ધાપૂર્વક પ્રસાદ ચડાવવામાં આવી રહ્યો છે. ગામના લોકો હાથ જોડીને આરતી કરી રહ્યા છે અને સાથે સાથે ગામખેડાની દેવી મા સતી માતાને પણ પ્રસાદ ચડાવવામાં આવી રહ્યો છે. સાથે સાથે મામા બાપજીને પણ મહાપ્રસાદ ચડાવવામાં આવી રહ્યો છે. જય મામા બાપજી.
પ્રેમનો ભાવ અને મહાપ્રસાદનો થાળ હવે બાળકો અને ગામ લોકોમાં વહેંચવામાં આવશે.
ગામની રક્ષા માટે હવે ધારાવાહી કરવામાં આવી રહી છે.